વાપીમાં 24.5 તોલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા. ચોરી કરાયેલો મુદ્દામાલ આરોપીએ જમીનમાં દાટી દીધો હતો, જે પોલીસે રિકવર કર્યો. અજય સોલંકી તે જ કોલોનીમાં સફાઈ કામ કરતો હતો. વેપારીઓની હિલચાલની જાણકારી મેળવી સાગરીત સાથે મળી ચોરી કરી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ આરસીએલ કોલોનીમાં થયેલી 24.5 તોલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે અને ચોરી કરાયેલો મુદ્દામાલ આરોપીએ જમીનમાં દાટી દીધો હતો, જે પોલીસે રિકવર કર્યો છે. ઘટનાની વિગત મુજબ, આરસીએલ કોલોનીમાં રહેતા એક વેપારી તેમના માતાના નિધન બાદ વતન મહારાષ્ટ્ર ગયા હતા. દૂધ અને કરિયાણાનો વ્યવસાય કરતા આ વેપારીએ પોતાની દુકાન ઉપર 10 દિવસ માટે બહાર ગયા હોવાની નોટિસ પણ લગાવી હતી. આ તકનો લાભ ઉઠાવી આરોપીએ ઘરમાં ઉપરના ભાગેથી પ્રવેશ કર્યો હતો. ચોરોએ ઘરમાં ઘૂસીને ડ્રોઅરમાં રાખેલી તિજોરીની ચાવી શોધી કાઢી, ત્યારબાદ તિજોરી ખોલીને અંદાજે 24.5 તોલા સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને સર્વેલન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. પકડાયેલ મુખ્ય આરોપી અજય સોલંકી તે જ કોલોનીમાં સફાઈ કામ કરતો હતો અને તેને વેપારીની હિલચાલ વિશે પૂરી જાણકારી હતી. પોલીસે અજય સોલંકી અને તેના સાગરીત કલ્પેશ મિસ્ત્રીની ધરપકડ કરી છે. આરોપીએ ચોરેલો મુદ્દામાલ અલગ અલગ જગ્યાએ જમીનમાં દાટી દીધો હતો. રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં આ વાત સામે આવતા પોલીસે તમામ દાગીના કબજે કર્યા છે. હાલમાં બંને આરોપીઓ પોલીસ રિમાન્ડ પર છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ આરસીએલ કોલોનીના ઘરમાં સોના ચાંદીના દાગીનાની ચોરી થયેલી. આશરે 24.5 તોલા જેટલા સોના ચાંદીના દાગીના ચોરાયેલા અને આ બાબતની જાણ ફરિયાદીએ પોલીસને કરતા વાપી જીઆઈડીસી પોલીસે ફરિયાદ રજીસ્ટર કરેલી અને તપાસ શરૂ કરેલી. આ તપાસ દરમિયાન ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને સર્વેલન્સ ઇન્ટેલિજન્સના આધારે વાપી જીઆઈડીસી પોલીસે બે આરોપીની ધરપકડ કરેલ છે. જે ધરપકડ કરેલ છે એ આરોપીના નામ છે અજય સોલંકી અને કલ્પેશ મિસ્ત્રી. બનાવની હકીકત એવી છે કે ફરિયાદી પોતાના માતાના મરણ પ્રસંગે મહારાષ્ટ્ર પોતાના વતનમાં ગયેલા. ફરિયાદી પોતે દૂધનો અને કરિયાણાનો ધંધો કરે છે, જેથી પોતાની દુકાનમાં નોટિસ પણ લગાડીને ગયેલા કે પોતે 10 દિવસ માટે બહાર ગયેલ છે. આ તકનો લાભ ઉઠાવેલી અને ચોરોએ ફરિયાદીના ઘરમાં ઉપરના ભાગેથી પ્રવેશ કરેલો અને ઘરમાં ડ્રોવરમાં રાખેલ તિજોરીની ચાવી લઈ અને તિજોરી ખોલી અને ફરિયાદીના સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ હતી. જે પકડાયેલ આરોપી છે અજય સોલંકી, એ આ જ કોલોનીમાં સાફ સફાઈનું કામ કરતો હતો, એટલે સારી રીતે આ ફરિયાદીની મુવમેન્ટથી વાકેફ હતો અને એનો લાભ ઉઠાવી અને એને પોતાના બીજા સાગરીતોની મદદથી આ ચોરી કરેલ છે. હાલમાં બંને આરોપીની ધરપકડ કરેલ છે. બંને આરોપી રિમાન્ડ ઉપર છે અને રિમાન્ડ દરમિયાન આ આરોપીએ આ મુદ્દામાલ, ચોરેલો મુદ્દામાલ અલગ અલગ જગ્યાએ જમીનમાં દાટેલો હતો, તે તમામ મુદ્દામાલ પોલીસે તપાસના કામે રિકવર કરેલ છે અને વધુ તપાસ ચાલુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.